નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડાંગરના પાકની અંદર નીંદામણ ન ઉગે એ માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. આપણે બાયર કંપનીનું કાઉન્સિલ નામની જે દવા આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આ જે પણ દવા છે એની વિશેષતા એ છે કે જે પણ નીંદામણ ઉગ્યું હોય છે એને તો મારે જ છે, પણ નવું ઉગવા પણ નથી દેતું. અને આપણે આ કાઉન્સિલનો ઉપયોગ ફેર રોપણીના છ થી સાત દિવસની અંદર કરી શકીએ છીએ. જો ખેડૂત મિત્રો, આનો ઉપયોગ આપણે જેટલા વહેલા કરીશું એટલો આપણને ફાયદો થાય છે. તો ખેડૂત મિત્રો, આ દવા બનાવવા માટે આપણે આ દવાનું પહેલાં દ્રાવણ બનાવવું પડે છે અને આનું જે પણ દ્રાવણ છે એ આપણે ત્રણસોથી ચારસો એમએલ પાણીની અંદર બનાવી અને બરાબર મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ આ જે પણ દવા છે એને આપણે યુરિયા સાથે મિક્સ કરી અને આપી શકીએ છીએ. પણ ખેડૂત મિત્રો, આપણે દવા બનાવીશું અને ત્રણસોથી ચારસો એમએલ દવા બનાવ્યા બાદ આપણે કોઈ પણ બોટલમાં લીધા બાદ એ જે પણ બોટલની અંદર એક કાણું પાડી અને આપણે જે યુરિયા ખાતર હોય છે એ યુરિયા ખાતરની ઉપર એ દવાનો છંટકાવ કરી દેવાનો છે. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે યુરિયાના જે પણ દાણા છે, જે યુરિયાનું ખાતર છે એ દ્રાવણનું છંટકાવ કરવું જોઈએ. અને આપણે જે સમયે આ દવા બનાવીએ છીએ ત્રણસોથી ચારસો એમએલ પાણીની અંદર, એ સમયે ખેડૂત મિત્રો એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ફોદા ન રહી જાય. પૂરેપૂરું એને હલાવ્યા બાદ જ આ દ્રાવણનું આપણે જે પણ ખાતર છે એની ઉપર છંટકાવ કરવો અને ત્યારબાદ બરાબર એને મિક્સ કરી દેવું. અને ખેડૂત મિત્રો, આપણે આ નેવું ગ્રામનું જે પેકેટ છે એ ત્રણ વીઘાની અંદર આપણને થઈ રહે છે, કારણ કે આનો માપ આપણે સારી રીતે વાપરીશું તો જ આપણને રિઝલ્ટ મળશે. અને ત્યારબાદ આપણે આ જે પણ યુરિયા છે એનું આપણા ડાંગરની અંદર છંટકાવ કરી દેવું જોઈએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે આપણે આનો છંટકાવ કરી શકીએ છીએ. અને આ કાઉન્સિલનો ઉપયોગ કરવાથી અગાઉ કહ્યું એ પ્રમાણે કે નીંદામણ ઉગ્યું હશે એને પણ મારશે અને નવું નીંદામણ ઉગવા પણ નહીં દેશે. માટે ખેડૂત મિત્રો, ડાંગરના પાકમાં નીંદામણ માટે જો આપણે કોઈ પ્રોડક્ટનો ઉપયોગ કરવો હોય તો બાયર કંપનીનું આપણે કાઉન્સિલનો ઉપયોગ કરી શકીએ છીએ અને એના સારા રિઝલ્ટ છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે.